એનઆરઆઈ હરિભક્ત દ્વારા વિનામૂલ્યે શેરડીના રસનું વિતરણ કરાયું છે. VADTAL દ્વિશતાબ્દી મહોત્સવમાં આવતા લાખો હરિભક્તો માટે મૂળ વડોદરા જિલ્લાના અને હાલમાં અમેરિકામાં જેઓ સ્થાયી છે તેવા નરેન્દ્રભાઈ પટેલ અને કુટુંબીજનો દ્વારા અનોખી સેવા પ્રદાન કરવામાં આવી. VADTAL મંદિરનો સાથ સહકાર અને કુટુંબીજનોને ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક સેવામાં જોવા મળ્યું. મહોત્સવ દરમિયાન રોજે રોજ હરિભક્તોને ગરમીથી રાહત મળે તે માટે શેરડીના રસનું વિતરણ કરવામાં આવે છે. રોજ બારથી પંદર ટન શેરડીના રસનું વિતરણ કરવામાં આવે છે. આ સેવામાં સો થી દોઢસો ભાઈઓ અને બહેનો સેવા આપે છે. આ ભાઈઓ બહેનો VADTAL, પોઈચા, વડોદરા જેવા અલગ અલગ શહેર અને ગામથી સેવા કરવા આવતા હોય છે. રોજ લાખોની સંખ્યામાં આવતા હરિભક્તો માટે વિનામૂલ્યે શેરડીના રસનું વિતરણ કરવામાં આવે છે.
મારું નામ નરેન્દ્રભાઈ જયસંગભાઈ પટેલ, મૂળ મંડાળા, હાલ યુએસએ.
આપ અત્યારે હાલમાં દ્વિશતાબ્દી મહોત્સવમાં શેરડીના રસપાન કરાવો છો, તો કેટલા હરિભક્તો અહીંયા શેરડીનો રસ પીવે છે, કેટલા લીટર અ, શેરડીનો રસ અત્યારે કાઢવામાં આવે છે, શું કહેશો?
છેલ્લા પાંચ દિવસથી શેરડીનો રસપાન કરાવવામાં આવે છે. એમાં પ્રથમ શરૂઆતમાં આઠથી નવ ટન શેરડી વપરાતી હતી, ત્યારબાદ દસ ટન, અગિયાર ટન અને આજે બારથી તેર ટન શેરડી દરરોજની વપરાશે. સવારે નવથી સાંજે સાત વાગ્યા સુધી શેરડીનું રસપાન કરાવવામાં આવે છે.
આ પ્રેરણા આપને ક્યાંથી મળી અને VADTAL મંદિર જે આપણી જોડે સાથ સહકારમાં રહ્યું છે, શું કહેશો?
આમાં VADTAL મંદિર સાથ સહકારમાં છે અને મારા સહભાગી મારા જમાઈ ઋષિકુમાર રાજુભાઈ પટેલ સોખડા, હાલ યુએસએ સહભાગી છે અને મંદિરના સહકારથી એ નિઃશુલ્ક બધા ભક્તોને રસપાન કરાવીએ છીએ, અમારા તરફથી રસપાન કરાવીએ છીએ.